નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ HJ Knowledge પર આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ 2 બહુપદીઓ અંતર્ગત 2 ગુણના દાખલાઓની સમજૂતી મેળવીશું. બોર્ડની પરીક્ષા માટે આ દાખલાઓ ખૂબ જ અગત્યના, ઇમ્પોર્ટન્ટ છે. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે આ દાખલાઓની સમજૂતી મેળવીશું. પ્રકરણ 2 બહુપદીઓમાંથી કુલ 2 ગુણના 2 દાખલાઓ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, તેથી દરેક દાખલાની આપણે સરળતાથી સમજૂતી મેળવીશું. સૌપ્રથમ આપણે પહેલા દાખલાની સમજૂતી મેળવીએ. તમને એક દ્વિઘાત સમીકરણ આપેલ છે, જેના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. એક દ્વિઘાત સમીકરણ પરથી આપણે શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવો હોય તો સૌથી પહેલાં આપણે આ દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધવા પડે, જે આપણે અવયવીકરણની રીતે શોધીએ છીએ. આપણી બહુપદી છે એક્સનો વર્ગ માઇનસ 2x minus 8. તો અહીં અંતિમ પદ માઇનસ 8ના આપણે એવા ભાગ પાડીશું કે માઇનસ 2 આવે છે, તો એ અવયવ આવશે 4 દુ 8. મધ્યમ પદનું ચિહ્ન માઇનસ હોવાથી 4નું ચિહ્ન માઇનસ અને 2નું ચિહ્ન પ્લસ. તો આ બહુપદીના અવયવ થશે એક્સ માઇનસ 4 અને બીજો અવયવ થશે એક્સ પ્લસ 2. હવે બહુપદીના શૂન્ય શોધવા માટે એની કિંમત આપણે શૂન્ય લઈશું. આ અવયવોને છૂટા કરીશું તો એક્સ માઇનસ 4 બરાબર 0, એક્સ વત્તા 2 બરાબર 0. માઇનસ 4ની જગ્યા બદલીશું, એને જમણી તરફ લઈ જતાં પ્લસ 4 થશે, એટલે આપણને પહેલું શૂન્ય મળશે એક્સ બરાબર 4 અને પ્લસ 2ને જમણી તરફ લઈ જતાં એક્સ બરાબર થશે માઇનસ 2, એટલે અહીં આપણને બે શૂન્ય મળે છે, 4 અને માઇનસ 2. હવે આ બે શૂન્યોમાં આપણે સહગુણકો સાથેનો સંબંધ પણ મેળવવાનો છે. તો એ સંબંધ કયો છે? તો એવા બે સંબંધ છે. દ્વિઘાત બહુપદી હોય તો એવા બે સંબંધ છે. એક છે શૂન્યનો સરવાળો, જેને આપણે કહીએ આલ્ફા પ્લસ બીટા, અને બીજું આલ્ફા ઇન્ટુ બીટા, એટલે કે શૂન્યનો ગુણાકાર. તો આપણું પહેલું શૂન્ય આપણું આવ્યું 4 અને બીજું શૂન્ય આવ્યું માઇનસ 2. તો 4 અને માઇનસ 2નો સરવાળો કરતાં આપણને મળે છે 2. અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, તેનું સૂત્ર છે સીના છેદમાં એ. તે અહીં સી તરીકે અને એ તરીકે આપણે બહુપદીની સરખામણી કરીને કિંમત શોધીએ. તેના બદલે આપણે અહીં શૂન્ય શોધેલા જ છે, 4 અને બીજું શૂન્ય છે માઇનસ 2, તો 4 દુ 8, એટલે જવાબ આવશે માઇનસ 8. તો આપણે કહી શકીએ કે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ, જો સરવાળાનો સંબંધ અને એક ગુણાકારનો સંબંધ, તો સરવાળાનો સંબંધ થશે -2 અને ગુણાકારનો સંબંધ થશે -8, જેને આપણે સૂત્ર તરીકે લખીએ તો માઇનસ બીના છેદમાં એ, જેને આપણે એક્સનો સહગુણક અને એક્સના વર્ગના સહગુણક તરીકે પણ દર્શાવી શકીએ, અને સીના છેદમાં એ એટલે અચળ પદ છેદમાં એક્સના વર્ગનો સહગુણક. આગળ વધીએ, દાખલા નંબર 2. અહીં પણ તમને એક દ્વિઘાત સમીકરણ એટલે કે દ્વિઘાત બહુપદી આપેલ છે, 6 એક્સનો વર્ગ માઇનસ 3 માઇનસ 7 એક્સ, તેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ શોધવાનો છે. સૌપ્રથમ અહીં ચલને ઉતરતા ઘાતમાં ગોઠવતા, એટલે કે આપણે આ બહુપદીને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવવી પડે. સૌપ્રથમ બે ઘાતવાળી બહુપદી એટલે બે ઘાતવાળું પદ આવશે 6 એક્સનો વર્ગ, ત્યારબાદ આવશે માઇનસ 7 એક્સ ને ત્યારબાદ આવશે માઇનસ 3. અહીં પહેલા પદનો સહગુણક અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર કરીએ તો 6 તાલી 18, એટલે માઇનસ 18ના આપણે એવા ભાગ પાડીશું કે મધ્યમ પદ માઇનસ 7 આવે, તો તે ભાગ થશે 9 દુ 18, તેમાં 9નું ચિહ્ન થશે માઇનસ અને 2નું ચિહ્ન થશે પ્લસ, એટલે કે 6 એક્સનો વર્ગ માઇનસ 9 એક્સ પ્લસ 2 એક્સ માઇનસ 3. આમ ત્રણ પદના ચાર પદ. હવે બંને પદમાંથી આપણે કોમન લઈશું તો પહેલાં બે પદમાંથી કોમન નીકળશે 3 એક્સ, એટલે બાકી રહેશે કૌંસમાં 2 એક્સ માઇનસ 3, અને બીજા બે પદમાંથી કોમન નીકળશે 1, એટલે બાકી વધશે 2 એક્સ માઇનસ 3. તો આ બહુપદીના અવયવ થશે 2 એક્સ માઇનસ 3 અને બીજા કૌંસમાં થશે 3 એક્સ પ્લસ 1. અને હવે એના શૂન્ય શોધવા માટે આપણે આની કિંમત 0 લઈશું, એટલે એક્સનો વર્ગ, એટલે હવે 6 એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ માઇનસ 3, તેના અવયવની કિંમત 0 લેતા પહેલો અવયવ છે 2 એક્સ માઇનસ 3 બરાબર 0 અને બીજો અવયવ છે 3 એક્સ પ્લસ 1 બરાબર 0. માઇનસ 3ની જગ્યા બદલીશું એટલે 2 એક્સ બરાબર 3, 2ને છેદમાં લઈ જઈશું એટલે એક્સ બરાબર થશે 3ના છેદમાં 2. બીજા શૂન્યની વાત કરીએ તો 3 એક્સ બરાબર થશે માઇનસ 1, 3ને છેદમાં લઈ જઈશું એટલે એક્સ બરાબર થશે માઇનસ 1ના છેદમાં 3. તો આપણને બે શૂન્ય મળે છે 3ના છેદમાં 2 અને માઇનસ 1ના છેદમાં 3. અને હવે આપણે સંબંધ શોધીએ, શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. તો પહેલો સંબંધ થશે શૂન્યનો સરવાળો એટલે 3ના છેદમાં 2 અને માઇનસ 1ના છેદમાં 3, તેનો સરવાળો થશે 7ના છેદમાં 6, જે આપણા સૂત્ર માઇનસ બીના છેદમાં એ અથવા માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સના વર્ગના સહગુણક સાથે સરખાવી શકીએ.
ત્યારબાદ શૂન્યનો ગુણાકાર, તો પહેલું શૂન્ય છે 3ના છેદમાં 2 અને બીજું શૂન્ય છે માઇનસ 1ના છેદમાં 3, તો શૂન્યનો ગુણાકાર થશે માઇનસ 3ના છેદમાં 6, જેને સૂત્ર સાથે સરખાવીએ સીના છેદમાં એ, એટલે કે અચળ પદ છેદમાં એક્સના વર્ગનો સહગુણક. આમ શૂન્ય શોધ્યા બાદ સહગુણકો અને શૂન્યનો સંબંધ, એટલે કે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે સૂત્રથી પણ શોધી શકીએ અને શૂન્યની કિંમત મૂકીને પણ શોધી શકીએ. આગળ વધીશું. દાખલા નંબર 3. આપેલ બહુપદીમાં સહગુણકો અને શૂન્ય વચ્ચેનો સંબંધ જ ચકાસવાનો છે. આપણને બહુપદી આપેલ છે 4 યુનો વર્ગ વત્તા 8 યુ. અહીં બે જ પદ છે એટલે આપણે સીધે સીધા બંનેમાં કોમન એટલે સામાન્ય અવયવ લઈ લઈશું, તો 4 you common નીકળશે, બાકી વધશે યુ વત્તા 2. હવે એની કિંમત 0 લઈશું તો પહેલો અવયવ થશે 4 યુ, તેની કિંમત 0 અને બીજો અવયવ you plus 2, તેની કિંમત 0. 4ને છેદમાં લઈ જઈશું તો યુ બરાબર થશે 0, પ્લસ 2 જમણી બાજુ જતાં યુ બરાબર થશે માઇનસ 2, એટલે અહીં બહુપદીના બે શૂન્ય થયા, યુ બરાબર 0 અને યુ બરાબર માઇનસ 2. હવે આપણે સંબંધ શોધીએ. સૌપ્રથમ સંબંધ શૂન્યનો સરવાળો, તો પહેલું શૂન્ય શૂન્ય છે અને વત્તા માઇનસ 2, તો એનો જવાબ આવશે માઇનસ 2, જેને આપણે સૂત્ર માઇનસ બીના છેદમાં એ અથવા તો માઇનસ યુનો સહગુણક છેદમાં યુના વર્ગના સહગુણક સાથે સરખાવી શકીએ. ત્યારબાદ શૂન્યનો ગુણાકારની વાત કરીએ તો શૂન્યનો ગુણાકાર, તો પહેલું શૂન્ય છે શૂન્ય અને બીજું શૂન્ય માઇનસ 2, એટલે શૂન્યનો ગુણાકાર માઇનસ 2 સાથે કરતાં આપણને મળે છે શૂન્ય, જેને સૂત્ર સીના છેદમાં એ અથવા તો અચળ પદ છેદમાં યુના વર્ગના સહગુણક સાથે પણ સરખાવી શકીએ. આગળ વધીશું. દાખલા નંબર 4. અહીં તમને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલ છે, તેના પરથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. અહીં શૂન્યનો સરવાળો છે વર્ગમૂળ 2 અને શૂન્યનો ગુણાકાર છે 1ના છેદમાં 3, તેની મદદથી આપણે દ્વિઘાત બહુપદી મેળવીશું. તો હવે શૂન્યનો સરવાળો એટલે આપણે જાણીએ છીએ આલ્ફા પ્લસ બીટા અને એનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ અને તેની કિંમત છે વર્ગમૂળમાં 2, અને શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, જેનું સૂત્ર છે સીના છેદમાં એ અને એની કિંમત છે 1ના છેદમાં 3. હવે શૂન્યનો ગુણાકાર અને શૂન્યના સરવાળા પરથી આપણે જો દ્વિઘાત બહુપદી મેળવવી હોય તો એનું સીધે સીધું આ સૂત્ર યાદ રાખશો, એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta into x plus alpha into beta, જેમાં આપણે હવે કિંમત મૂકીશું. એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો, તેનો ગુણાકાર ચલ એક્સ સાથે અને વત્તા આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર.
કિંમત મૂકીશું એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટા, તેની કિંમત છે આપણી પાસે વર્ગમૂળ 2 અને એની સાથે ગુણક છે એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, તો શૂન્યનો ગુણાકાર છે 1ના છેદમાં 3. આમ આપણી માંગેલ બહુપદી થશે એક્સનો વર્ગ માઇનસ વર્ગમૂળ બે એક્સ વત્તા 1ના છેદમાં 3, જેનું આપણે લસા લઈને સાદુરૂપ આપી શકીએ. અહીં લસા 3 આવશે એટલે બહુપદીને આપણે આ રીતે પણ લખી શકીએ, ત્રણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ વત્તા એક આખાના છેદમાં 3. અહીં 3 છેદમાં છે, એને સહગુણક તરીકે જો આપણે આગળ લઈએ તો આપણે એને આ રીતે પણ લખી શકીએ, 1ના છેદમાં 3 કૌંસમાં ત્રણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ વત્તા એક, જેમાં 1ના છેદમાં 3 એ અચળાંક છે, તો માંગેલી બહુપદી આપણી થશે ત્રણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ વત્તા એક. આ દાખલામાં સૌથી અગત્યનું છે કે શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર પરથી બહુપદી શોધવાનું સૂત્ર. આગળ વધીશું દાખલા નંબર 5, કે જેમાં પણ બહુપદીમાં શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલ છે. અહીં શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા આપેલ છે માઇનસ 1ના છેદમાં 4 અને શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ બરાબર 1ના છેદમાં 4. હવે માંગેલ બહુપદીનું સૂત્ર છે એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta into x plus alpha into beta. કિંમત મૂકીશું એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટા કે જેની કિંમત છે માઇનસ 1ના છેદમાં 4 ગુણ્યા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, તેની કિંમત છે 1ના છેદમાં 4. અહીં માઇનસ માઇનસ પ્લસ થશે, સાથે એક્સના વર્ગના છેદમાં કંઈ નથી એટલે 1 વત્તા 1ના છેદમાં ચાર એક્સ વત્તા 1ના છેદમાં 4. અને હવે આપણે લસા લઈશું, લસા આવશે 4, તો દરેકના છેદ સરખા બનાવતા બહુપદી બનશે ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક આખાના છેદમાં 4. 4 એ અચળાંક હોવાથી આપણી માંગેલ બહુપદી થશે ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક, જેમાં 1ના છેદમાં 4ને આપણે કોમન લઈને એને અચળાંક તરીકે દૂર કરી શકીએ. આગળ વધીશું દાખલા નંબર 6. અહીં શૂન્યનો સરવાળો આપેલ છે 4 અને શૂન્યનો ગુણાકાર છે 1, એટલે કે આલ્ફા પ્લસ બીટાની કિંમત છે 4 અને આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત છે 1. તો માંગેલ બહુપદી કે જેનું સૂત્ર એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta into x plus alpha into beta. કિંમત મૂકીશું એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટાની કિંમત છે 4 ગુણ્યા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત છે 1. તો અહીં આપણને લસા લેવાની જરૂર નથી, એટલે સીધે સીધી આપણને બહુપદી મળે છે એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા એક.
આમ આપણે આ ભાગમાં પ્રકરણ 2 બહુપદી અંતર્ગત 2 ગુણના દાખલા જે બોર્ડની પરીક્ષામાં પૂછાય જ છે તેની સમજૂતી મેળવી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો તેને લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સતત આવી અપડેટ મેળવવા માટે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.